કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખૂબ સરસ ભજન છે, જીવનમાં ઉતારવા જેવું છે. આજે એક આપણે અત્યારે એવું થાય છે કે ઓલાએ આમ કર્યું તો હું પણ આમ કરું, ઓલાએ આમ કર્યું તો હું કરું. પણ કે છે આ નાનુ ભરાડ કે છે, બહુ સરસ વિચારે છે કે આપણે આપણા પ્રમાણે કરવું જોઈએ. તો ખૂબ સુંદર ભજન છે, તો જરૂર એકવાર સાંભળજો. જીવન સાદાયથી જીવાય, સાદાયથી જીવાય, સાદગીમાં સુખ સદાય જીવન સાદાયથી જીવાય. સાદુ જીવન સાદુ વર્તન સાદાય શ્રેષ્ઠ ગણાય શોભે માનવ સાદાયથી, સાદા વસ્ત્રે શરીર સોહાય જીવન સાદાયથી જીવાય. ગજા પ્રમાણે ગાતર કરવું, ખોટું બહુ બળના કરાય હિસાબ કરીને હાલવું, ઉતાવળું ના થવાય જીવન સાદાયથી જીવાય. ભાન ભૂલીને ખોટો ભભકો કદી ના કરાય ઢોલ વાગે ને કહું તૂટે, વાહ વાહ ઘડીક બોલાય જીવન સાદાયથી જીવાય. હિસાબ ટાણે હેરાનગતિ, બે છેડા ભેગા ના થાય થાકે બાવડી કોઈના જાલે જગમાં હાંસી તારી થાય જીવન સાદાયથી જીવાય. કોઈના વાદે વરો ન કરતા સોળ પ્રમાણે સુવાય. આ બહુ સરસ લાઈન છે. કોઈના વાદે વરો ન કરતા સોળ પ્રમાણે સુવાય. આગળ પાછળનો હિસાબ રાખવો, આંધળી દોટ ના દેવાય જીવન સાદાયથી જીવાય. આગળ પાછળનો હિસાબ રાખવો, આંધળી દોટ ના દેવાય જીવન સાદાયથી જીવાય. નાનુ ભરાડ કરકસર બીજો ભાઈ કહેવાય. નાનુ ભરાડ કહે કરકસર બીજો ભાઈ કહેવાય. વ્યવહાર પ્રમાણે વર્તવું માણસ તો થવાય જીવન સાદાયથી જીવાય. સુખ એમાં સદાય જીવન સાદાયથી જીવાય. આ ભજન જીવનમાં ઉતારવા જેવું છે. કોઈને એક લાઈન પણ સમજાય તો બહુ ભજન ગાયું સાર્થક ગણાશે. નાનુ ભરાડે લખેલું ભજન. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.